નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. આજરોજ મહેસાણા જિલ્લાના સતલાસણા ખાતે આવેલી કે એમ કોઠારી હાઈસ્કૂલના સાંસ્કૃતિક હોલમાં માનનીય કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અન્ય મહેમાનોમાં જિલ્લા પંચાયત પ્રમુખ પ્રહલાદભાઈ પરમાર, રાજ્યસભા સાંસદ જુગલસિંહ લોખંડવાલા, ખેરાલુ ધારાસભ્ય સરદાર ચૌધરી, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ હડોલ, ઠાકોર સાહેબ સૂર્યભાનસિંહ, ભાજપ પ્રમુખ વિનોદસિંહ તથા સતલાસણા આરોગ્ય વિભાગના અધિકારીઓ તથા અસંખ્ય સંખ્યામાં લાભાર્થીઓએ કેમ્પનો લાભ લીધો હતો. રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસો પચાસથી વધુ બોટલ બ્લડ રક્તદાતાઓ દ્વારા એકત્ર કરવામાં આવ્યું હતું. મંત્રી શ્રી ઋષિકેશભાઈની રક્તતુલા કરવામાં આવી હતી. અંદાજે પચીસોથી વધુ દર્દીઓએ નોંધણી કરાવી મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો. રક્તદાન કરનાર તમામ રક્તદાતાઓને પાંચ લીટર પાણીની જગ ભેટ આપવામાં આવી હતી અને સ્થળ પર જ આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવ્યા હતા. પ્રતિનિધિ ભૂપતસિંહ ચૌહાણ, Azad Media Live, સતલાસણા.
અમદાવાદ ખાતે એની સારવાર છેક એન્ડ સુધી એને મળી રહે એ પ્રકારનું આયોજન કર્યું છે. અહીંયાથી દવાઓનું પણ વિતરણ થવાનું છે અને મા કાર્ડ, જે આપણે હવે પીએમજેવાય મા કાર્ડ કહીએ છીએ, એ મા કાર્ડ પણ કાઢવાની સુવિધા પણ અહીંયા ઊભી કરી છે. આમ એક જ જગ્યાએ, અને ખેરાલુ તાલુકો ખૂબ વિધાનસભા સીટ મોટી હોવાના કારણે સરદારભાઈ ચૌધરીનો આગ્રહ હતો, ધારાસભ્યશ્રીનો, કે આ બે ભાગમાં તમે કરો તો અમારા સતલાસણાના લોકોને પણ આનો લાભ મળી રહે. એના કારણે આજે આપણે સતલાસણા મુકામે કર્યો છે, ખેરાલુ મુકામે પણ કરીશું અને એક વિજાપુર વિધાનસભા સીટ બાકી છે ત્યાં પણ મોટો મેગા મેડિકલ કેમ્પ કરી અને લોકોના ઘર સુધી આપણે પહોંચીશું.
સર, અહીંયા આજે આપણે રક્તતુલા કરવાના છે.
આજે એ હવે મને ખ્યાલ નથી, પરંતુ બ્લડ ડોનેશન, કારણ કે અંગદાનનું મહત્ત્વ પણ એટલું જ મહત્ત્વનું છે. અંગદાન પણ ગુજરાતમાં સૌથી વધારે થતા થયા છે. નેત્રદાન, ચક્ષુદાન અને રક્તદાન, આ ત્રણે ત્રણ વિષય એવા છે કે